હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજના યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે એક એવી વાનગી લઈને આવી છું જે છે કાળા અડદની. કદાચથી આપણા ગુજરાતીઓના ઘરમાં આ રીતે નહીં બનતી હોય, એટલે આજે તમારા માટે હું સ્પેશિયલ કાળા અડદની વાનગી લઈને આવી છું. તો જોઈએ આપણે. ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આ મેં 2 કલાક પહેલાં પલાળેલા કાળા અડદ. હવે હું એને કુકરમાં બાફવા મૂકી દઈશ. અને કદાચ તમે પલાળ્યા ન હોય તો તમે એની ઓછામાં ઓછી 5 સીટી વગાડી શકો છો અને પલાળેલા હોય તો 3 સીટી વગાડવાની હોય છે. ફ્રેન્ડ્સ, કાળા અડદને કુકરમાં 3 સીટી વગાડ્યા પછી આપણે જોઈએ. હવે કાળા અડદ ચડી ગયા છે. મેં અહીંયા એક પેન લીધું છે, જેમાં આપણે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે. અને તેલને ગરમ થવા દેવાનું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં સૌથી પહેલાં ખાંડેલું લસણ છે, 8થી 10 કળી જેટલું, એ આપણે એમાં વઘારવાનું છે. કાળા અડદમાં સ્પેશિયલી આ લસણનો જ ખૂબ ટેસ્ટ આવે છે, જેને આપણે બરાબર સાતળી લેવાનું છે. ત્યારબાદ એમાં આપણે એક લીલું મરચું અને થોડુંક આદું નાખવાનું છે. તમને વધારે તીખું જોતું હોય તો તમે 1.5 મરચું પણ લઈ શકો છો.
ત્યારબાદ આપણે એમાં લીલા કઢી પત્તા નાખવાના છે, 8 જેટલા પાન મસળીને નાખશું તો સરસ એનો ટેસ્ટ આવશે. અને લસણને થોડું બરાબર ચડવા દેવાનું છે. લાઇટ પિંકિશ જેવું થાય, સુગંધ આવે એટલે એમાં આપણે ચપટી જેટલી હિંગ નાખવાની છે. ત્યારબાદ આપણે અડધી ટેબલ સ્પૂન જેટલી હળદર નાખશું, 1 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું નાખશું અને એમાં વઘાર માટે થોડું પાણી નાખશું. અડધો ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે ફ્રેન્ડ્સ. અને હવે બીજું અડધું જેટલું છે એ નાખી દઈશું અને હવે પાણીને ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો કે હવે આ પાણી ઉકળી ગયું છે લસણવાળું. હવે એમાં આપણે આ કાળા અડદ નાખીશું. અને એની ઉપર 1 થી 1.5 ચમચી જેટલું મીઠું સ્વાદ અનુસાર નાખજો.
ત્યારબાદ એમાં આપણે ઉપર ધાણા જીરું નાખશું, 2 ટેબલ સ્પૂન જેટલું. કાળા અડદ થોડાક ઉકળવા દેવાના છે. આપ લોકો જોઈ શકો છો કે હવે આમાં બબલ થવા માંડ્યા છે, ઉકળવા માંડ્યું છે બરાબર. હવે એમાં આપણે થોડોક તાપ ધીમો કરવાનો છે, મીડિયમ હતો તો થોડોક ધીમો કરશું. એમાં આપણે હવે ખાટી છાશ નાખશું. ખાટી છાશ થોડી હોવી જરૂર છે તો વધારે મજા આવશે. આપ જોઈ શકો છો, અંદાજે 1 ગ્લાસ જેટલી નાખશું અને એને હલાવતા રહીશું, જેથી કરીને છાશ ફાટી ન જાય અંદર, કારણ કે આપણે લસણનો વઘાર કરેલો છે તો છાશ ફાટવાના ચાન્સ વધી જાય, એટલે એને આપણે હલાવતા રહીશું. ફ્રેન્ડ્સ, આપ લોકોને આઈડિયા આવતી હશે કે હવે કાળા અડદ ઉકળી ગયા છે. તમને જરા પણ ક્યાંયથી પણ છાશ ફાટેલી નહીં દેખાય. હવે આ ઉકળતી દેખાય છે. હવે એમાં આપણે થોડી કોથમરી ભભરાવશું. આ કાળા અડદને આપણે રોટલા સાથે પણ ખાઈ શકીએ છીએ, કે બહુ જ મજા આવે છે રોટલા સાથે ખાવાથી. હવે આપણે ગેસને બંધ કરી નાખીશું. તો તૈયાર છે આ કાળા અડદ ખાટી છાશવાળા.
ફ્રેન્ડ્સ, ફાઇનલી મારા કાળા અડદ ખાટી છાશવાળા બની ગયા છે. તો જરૂરથી આપ લોકો પણ આ ટ્રાય કરજો અને બનાવીને મને શ્યોરલી કહેજો કે આ રેસીપી કેવી બની છે. અને તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય સૌને, જય શ્રી કૃષ્ણ.